वो पैसे लेने की आप हाजत नहीं, वो ले लीजिए। आप रिक्वेस्ट ही कर रहे हैं आपसे, आपके साथ रिक्वेस्ट कर रहे हैं मैडम। हाँ हाँ, वो वो मेमो दे दिया। वो तो मैंने आपको तभी भी रिक्वेस्ट किया था मैडम कि अगर आप हाजत ले लीजिए। हाँ, हमने।
ચાલી નથી. કાયદો અને વ્યવસ્થા દરેક લોકો માટે સરખી હોય છે, તે ઉત્કૃષ્ટ ઉદાહરણ Rajkot પોલીસે પૂરું પાડ્યું.
ભાજપની ગાડી પણ અત્યારે
શું કહેવા માંગો?
હા, આજરોજ અમારા ડીસીપી પૂજા યાદવ સાહેબે અને અમે ટ્રાફિક દ્વારા કિસાનપરા ચોકમાં અને અહીંયા એ ટ્રાફિકની ડ્રાઈવ રાખી હતી. ખાસ કરીને કાળા કાચવાળા નંબર પ્લેટ વિનાની ગાડી હોય કે નંબર પ્લેટ ફેન્સી હોય એની ઉપર અમે ફોકસ કર્યું હતું, કારણ કે આવી જે ગાડીઓ હોય છે કાળા કાચવાળી એ ઘણી વખત ગુનામાં પણ વપરાતી હોય છે. તો એવી જે ગાડીઓ છે એને અમે મતલબ કેસો કરેલા છે. જે ગાડીમાં નંબર પ્લેટ નહોતા અને કાળા કાચ હતા એવી બે ગાડી છે એ અમે ડિટેન પણ કરી છે.
આપને ભલામણનો દોર પણ શરૂ થયો હતો, શું કહેશો?
કોની કાર છે આ?
હવે અમારે કોની કાર છે એ તો એક વ્યક્તિની જે છે, જે કાર ચાલક, એની ગાડી અમે મૂકી દીધી છે.
કાર ચાલક
પીએસઆઈ આર એસ પરમાર સાહેબ એનો મેમો બનાવી દીધો છે. અને આ બીજી ગાડી છે અહીંયા જે પડી છે એ છે જેમાં નંબર પ્લેટ પણ નથી, કાળા કાચ પણ છે. એટલે આ ગાડીને પણ અમે અત્યારે ડિટેન કરી છે અને અમે એ ગાડીને અત્યારે શીતલ પાર્કમાં ટોઈંગ સ્ટેશને લઈ જશો.
શું કહેશો ગઢ
સર, એને કંઈક ચાવી નથી આપી તેવું પણ થયું છે.
તો અમે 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 ક્રેનથી ઉઠાવી લેશું અને ત્યાં મુકાવી દઈશું.
ગઢવી સાહેબ, શું કહેશો? અત્યારે ભાજપના જ આગેવાનો અને ભાજપના કાર્યકર્તાઓ કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરી રહ્યા છે.
હવે જો અમારા માટે છે એ વસ્તુ નથી, અમારા માટે અમારા અમારા માટે સાંભળો, અમારા અમારા માટે અમારા માટે પોલીસના લોકો પણ અમુક કાળા કાચવાળી ગાડી રાખે છે.
આમ પબ્લિક કાળા કાચ રાખે, નંબર પ્લેટ ન રાખે, પોલીસ મોટો દંડ ફટકારે છે, ગાડી ડિટેન કરે છે. આને કેમ હજી કઈ કાર્યવાહી નહીં?
તમામ આમાં કોઈ એક એક કોઈ એક એક વસ્તુ નથી, એક સેક્શન નથી સોસાયટીનો કે જે કાળા કાચ રાખતી હોય. પોલીસ પણ રાખે તો પોલીસના કેસો કરીએ છીએ અમે. આમ જનતા રાખે તો એના પણ કેસ કરીએ. અમારા માટે ગુનો કરનાર છે ને એ મહત્ત્વનો છે, કોણ છે એ મહત્ત્વનો નથી. તો અમે મતલબ કાળા કાચવાળી ગાડી હોય તો અમે તરત ને તરત એના મતલબ કેસો કરી રહ્યા છીએ.
આ ગાડી ડિટેન કરશો?
લોકોને શું મેસેજ આપવા માંગશો? ટ્રાફિકના નિયમોને લઈને ચુસ્ત પાલન કરવું જોઈએ તે માટે?
હા, ટ્રાફિકના નિયમોનું ચુસ્ત પાલન કરવું જોઈએ. કાળા કાચ છે એ એલાઉડ નથી. કાળા કાચવાળી ગાડી છે એ નહીં રાખવી જોઈએ. નંબર પ્લેટ વિના ગાડી ચલાવી એનો કોઈ મતલબ જ નથી, નંબર પ્લેટ વિના નહીં. હવે તો કંપનીને પણ જણાવી દેવામાં આવેલ છે કે તમારી જે ગાડી જ્યારે શોરૂમમાંથી છૂટે ત્યારે જ પણ એને તમારે નંબર આપી દેવાનો રહેશે. એટલે
અંદાજે કેટલા કેસ થયા છે સર અત્યારે?
હવે હમણાં ટોટલ મારીએ તો ખબર પડે, પણ બે ગાડી.